કચ્છડો યાદ કરિયા મુઝે ભલે જીવાટો નિર્યા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
બિદડા સર્વોદય હોસ્પિટલમાં આજે દમ શ્વાસ રોગના દર્દીઓની સારવાર કરાઈ. બિદડા સર્વોદય ટ્રસ્ટ મધ્યે એકાવનમાં મેડિકલ અને સર્જિકલ કેમ્પમાં આજે દમ શ્વાસ રોગનો કેમ્પ બિદડા ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન અમેરિકા હસ્તે વિજયભાઈ છેડા ચેરમેન તથા ડોક્ટર ગિરીશભાઈ શાહ પ્રમુખ, અરવિંદભાઈ શાહ ટ્રસ્ટી, રમેશભાઈ શાહ ખજાનચી, નવીનભાઈ ગંગર સેક્રેટરીના સહયોગથી કરવામાં આવેલ હતો, જેમાં ઓગણાએંસી દર્દીઓએ લાભ લીધો હતો. ડોક્ટર વિશન નાગડા, ડોક્ટર વિજયા, ડોક્ટર સરાત તથા તેમની ટીમ અને સિપ્લા ફાર્માસ્યુટિકલ કંપનીમાં એરિયા બિઝનેસ મેનેજર તરીકે ફરજ બજાવતા હાર્દિકભાઈ આચાર્યએ સેવા આપી હતી. આજના કેમ્પમાં ડોક્ટર વિશન નાગડાએ જણાવ્યું હતું કે
आउं डॉक्टर विशनजी नागड़ा, मुंबई में सांताक्रूज़ में अस्थमा जो क्लिनिक आहे मुंहिंजो अने ईश्वर कृपा से छेला पंजीह वरह थिया सर्वोदय ट्रस्ट साथे जो पंहिंजो अस्थमा जो अस्थमा जो निदान करणो, अस्थमा जो कीअं निवारण थी सघे, कीअं माण्हूअ खे अस्थमा विषय पाण शिक्षण ॾेई सघूं, इन जो मूलभूत जंहिंखे पाण चऊं न हीउ शिविर जेको आहे हीउ मूं लाइ करे हिकिड़ो वॾो प्रसंग आहे, वॾो अवसर आहे। त मुंहिंजा पहिरियों त आउं आख़िर ट्रस्ट खे अने हॉस्पिटल खे शाबाशूं एतिरे लाइ ॾियां थो की असांखे मुंबई में वेठे वेठे हेॾां जे पंहिंजे भाउरनि खे भेण खे कीअं ॾेई सघूं जेको अनुभव मुंहिंजा ॾेवा जहिड़ो आहे, इन जो अवसर मिले थो। त धन्यवाद, शाबाशूं ट्रस्ट खे। ट्रस्ट जे कम खे त सॼी दुनिया ॼाणे थी, पण अस्थमा, दम, एलर्जी, कफ ई जेको बीमारियूं आहिनि, इन में ख़ासि करीने स्मोकिंग आहे કે तमाकू आहे, इन जे रिलेटेड जेको तकलीफ़ थिए थी, इन विषय माण्हूअ खे पर्सनली मिली हिकु हिकिड़े माण्हू खे इन जो प्रॉब्लम सम्झी ने सलाह ॾियण जो जेको अवसर मिले थो। पंहिंजा माण्हू आहिनि, मिड़े पंहिंजा पिंढ जा आहिनि, पर इन खे इन जी बीमारी जी चिंता ॿई न थी आहे। अॼु जेको चिंता आहे इन खे दवा द्वारा ने हिकिड़ो मानसिक रीते सपोर्ट द्वारा ट्रस्ट जी मदद से मिड़े स्वयं सेवक जी मदद से पाण करे सघूं था। हीअ पाण लाइ करे हिकिड़ी धन्य घड़ी आहे। हूँ भेरा डॉक्टर साहिब आहिनि, ई अमेरिका में हुआ, उतां रिटायर थियल आहिनि अने ई पण इन जी हिकिड़ी भावना से आया आहिनि। भावना ई बहु वॾी ॻाल्हि आहे। मूंखे लॻे थो की दुनिया में असां जहिड़ा डॉक्टर त पाण मिड़े हुअनि था, पण जॾहिं अंदरि थी भावना जो तत्व अचे थो ત્યારે थिए थो की असांजो शिक्षण सार्थक थिए थो। शाबाश मुंहिंजे पेशेंट खे ऐं शाबाश हिन संस्था खे। दमनी बीमारी બહુ જ નાની ઉંમરે શરૂ થાય છે અને પાછળથી પણ શરૂ થઈ શકે। અને એમાં વિશેષતા એ છે કે આવડું નાનું બાળક હોય અને એને શ્વાસની તકલીફ થતી હોય તો મા બાપ બહુ ચિંતામાં આવી જાય કે આ છોકરીનું ભવિષ્ય શું થશે। પણ ચિંતા કરવાનું કોઈ કારણ નથી। પદ્ધતિસર, નિયમિત અને થોડા લાંબા ગાળાની દવા આપશું તો આ બેબી બિલકુલ નોર્મલ થઈ જશે।
એનો અભ્યાસ નહીં બગડે, એના જીવનની પ્રગતિ અને શારીરિક વિકાસ છે એમાં ક્યાંય વાંધો નહીં આવે. હું પેશન્ટને શું કહું છું કે તમારા બાળકને સિઝનલ શરદી હોય અથવા છાતીમાંથી કફની તાંત વાગતી હોય, કચ્છીમાં જેમ કે તંત ચેતા, તો એના ઉપરથી મા બાપને ખ્યાલ આવે કે આ બાળકને આવી તકલીફ હોઈ શકે. અને એકવાર અમારે ત્યાં આ ટ્રસ્ટમાં ને આવી સંસ્થામાં પધાર્યા તો બાકીની બધી જવાબદારી અમે ટ્રસ્ટ સાથે મળીને સંભાળી લઈએ છીએ અને પેશન્ટના મા બાપને ખાસ એવું શિક્ષણ આપીએ છીએ કે તમે બીમારીની બાબત કરો. એમાં એક બહુ મહત્ત્વનો એક શબ્દ આપને કહું, ઘણા લોકો શું કહે છે કે આ દવા લઈશું ને તો જીવનભર દવાઓ નહીં છૂટે. એ ગેરસમજણ છે. મને બરોબર દેખાતું ન હોય અને હું ચશ્મા પહેરું તો એ તો સ્વાભાવિક છે કે ચશ્મા પહેરવાથી મને સારું થશે. એમાં ચશ્મા જવાબદાર નથી કે ચશ્માની આદત પડી જાય એવું નથી. જે જીવનમાં જરૂરી છે એ પગલાં લેવા જરૂરી છે. ઘણાને બારે માસ પણ થાય છે. વચ્ચે વચ્ચે હમણાં એક પેશન્ટ આવી ગયા, નાનો છોકરો હતો, એની બા કહે કે જ્યારે જ્યારે ઠંડુ પીએ છે અથવા ગોલો ખાય છે ત્યારે તકલીફ વધી જાય છે. તો મેં એની મમ્મીને સમજાવ્યું કે પગ પર કુવાડો મારીએ તો તો પગ કપાય ને. તો છોકરો માનું નહોતો માનતો, પણ અહીંયા મને જેને કહે ને આમ કસમ ખાઈએ કે આપણે સમ લઈએ એવી રીતે પ્રેમથી બોલીને ગયો છે કે સાહેબ આજ પછી હું ઠંડાને દૂર રાખીશ. તો એ અમારે આનંદનો વિષય છે, એ અમારા કામની સફળતા છે. અત્યાર સુધીમાં લગભગ ચાલીસેક પેશન્ટો થઈ જ ગયા છે અને લગભગ સામાન્ય રીતે આ એક જ દિવસના કેમ્પમાં સોથી માંડીને એકસો સિત્તેર સુધી પેશન્ટો અમે જોયા છે. અને જેને કહીએ ને નસીબ હોય એટલે જુનિયર ડૉક્ટર જે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ હોય છે એ પણ આ સંસ્થામાં દર વર્ષે આવે જ છે. સાહેબ જેવા કોઈ મિત્ર મને મળી જાય તો કામમાં ઓર રંગ આવી જાય છે.
હાર્દિક આચાર્યએ જણાવ્યું હતું કે કેમ્પમાં ડોકટરો, ચેરમેન વિજયભાઈ છેડા, ટ્રસ્ટીઓ, સ્વયંસેવકો, સ્ટાફ ગણે કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
મારું નામ હાર્દિક આચાર્ય છે. હું સિપ્લા ફાર્માસ્યુટિકલ કંપનીમાં એરિયા બિઝનેસ મેનેજર તરીકે ફરજ બજાવું છું અને સર્વોદય ટ્રસ્ટ દ્વારા બિદડા દ્વારા થતા આ રીતના કેમ્પની અંદર સિપ્લા કંપની દર વર્ષે મફત જે પેશન્ટને જરૂરી છે એવા માર્ગદર્શન અને જે રિપોર્ટ થાય છે, જેને આપણે સ્પાયરોમેટ્રી રિપોર્ટ એટલે કે ફેફસાની તપાસનો રિપોર્ટ જે કમ્પ્યુટરાઇઝ મશીનથી થાય છે, તે અમારી કંપની દ્વારા તદ્દન ફ્રી ઓફ કોસ્ટ કરી આપવામાં આવે છે. આ કેમ્પનું આયોજન પાછળનો મેઇન ઉદ્દેશ એવો છે કે ઘણીવાર પેશન્ટમાં જોવા મળે છે કે ખાંસી જેવા લક્ષણો હોય છે, જે પેશન્ટને વારંવાર ઘણીવાર ઋતુમાં ફેરફાર થવાના કારણે, ઘણીવાર ધૂળ ધુમાડાની એલર્જીના કારણે વારંવાર ઘણા બધા દર્દીઓને ફેફસાને લગતા રોગોની તકલીફ રહેતી હોય છે, જેમાં ખાસ કરીને છે ખાંસી, જે ઘણા લાંબા સમયથી જો પેશન્ટને ખાંસીની તકલીફ હોય તો એવા પેશન્ટને જાગૃતિ, એમને પ્રોપર માર્ગદર્શન અને એક પ્રોપર સારવારની જરૂર હોય છે.
જો આ પ્રકારની ખાંસીનું સમયાંતરે નિદાન કરવામાં ન આવે અને જો પ્રોપર માર્ગદર્શન આપવામાં ન આવે તો આગળ જતાં એ અસ્થમા, કે જેને આપણે દમા તરીકે પણ ઓળખીએ છીએ, જે રોગમાં એ પરિણમે છે અને એની અંદર પેશન્ટને વારંવાર શ્વાસની તકલીફ રહેવાના કારણે ઘણીવાર પેશન્ટ ઘણી લાંબી મુશ્કેલીમાં પડી શકે છે અને ક્યારેક એનાથી પણ મૃત્યુ થવાના પણ સંજોગો રહેતા હોય છે. તો ખાસ કરીને આ પ્રકારના દર્દ રોગી જે હોય છે, દર્દીઓ છે, એને એક પ્રોપર માર્ગદર્શનની જરૂર હોય છે કે એમને એમના ફેફસાની તપાસ ચોક્કસ સમયાંતરે કરાવતા રહેવું જોઈએ અને જે ઇન્હેલેશન થેરાપી, એટલે કે જે ફેફસા પર ડાયરેક્ટ અસર કરે છે, એ પ્રકારની થેરાપી લેવી જોઈએ, જેથી કરીને એમના જે રોગની જે ત્વરિતા છે એ ઘટતી જાય અને એમનો જે અસ્થમાનો છે કંટ્રોલ એ દર વર્ષે જે વધવાના કારણે, એમને ફેફસાની તકલીફ વધવાના કારણે જે થતું હોય તે આપણે અટકાવી શકીએ. તો આ પ્રકારનો જે માર્ગદર્શન કેમ્પ છે એ બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આ કેમ્પનું આયોજન થતું હોય છે અને એની અંદર સિપ્લા કંપની દર વર્ષે આ રીતના માર્ગદર્શન કેમ્પની અંદર સહયોગ આપે છે. ખાસ કરીને દર્દીઓએ ધ્યાન રાખવાની જરૂર એ છે કે જો એમને વારંવાર કફ, દમા જેવું થતું હોય, શ્વાસની તકલીફ રહેતી હોય, છાતી ભીંજાવી, સસણીનો અવાજ આવતો હોય, તો એવા દર્દીઓએ તાત્કાલિક એમના નજીકના ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, કારણ કે આ બધા દર્દીઓને અસ્થમાનો રોગ હોઈ શકે છે. કારણ કે ઘણીવાર આપણને એવું લાગતું હોય કે ખાંસી એક નોર્મલ છે, કદાચ ઋતુ ચેન્જ થવાના કારણે મને થયું હોય, પણ એવું નથી હોતું. ઘણીવાર આવી લાંબા સમયથી થતી ખાંસી અસ્થમા પણ હોઈ શકે છે. હા, જો આનું રેગ્યુલર પેશન્ટ એની ઇન્હેલેશન થેરાપીની જે દવા છે એ જો પેશન્ટ નિયમિતપણે લે તો આ રોગને આપણે વધતો અટકાવી શકીએ છીએ. આ રોગ સાવ મટી જાય એવું નથી, પણ એની પર આપણે ચોક્કસથી કંટ્રોલ લાવી શકીએ છીએ અને જે સામાન્ય જીવન છે એ દરેક દર્દી જીવી શકે છે. સિઝન ફેરફાર થવાના કારણે જનરલી અસ્થમા ઘણા બધા દર્દીઓમાં જોવા મળે છે. એને આપણે કહીએ છીએ સિઝનલ વેરિએશન અસ્થમા. એમાં શું થાય છે કે દરેક અસ્થમા દર્દીને એક પ્રકારની એલર્જી હોય છે અને ઋતુમાં ફેરફાર થવાને કારણે, સિઝનમાં ફેરફાર થવાને કારણે એ એક એલર્જનનું કામ કરતી હોય છે, જેના કારણે દર્દીને એમના જે લક્ષણો છે એ વધારે દેખાય છે અને તકલીફ એમની શ્વાસ લેવામાં વધારે પડતી થાય છે. દર વર્ષે અમે સાહીઠથી સિત્તેર પેશન્ટનું આ રીતે નિદાન કેમ્પ, માર્ગદર્શન કેમ્પ કરતા હોઈએ છીએ અને આજના આયોજન કેમ્પમાં પણ અત્યાર સુધીમાં વીસ દર્દીઓએ માર્ગદર્શનની સારવાર અને લાભ લઈ લીધો છે અને હજી આખા દિવસ પૂરા થતાં સુધીમાં બીજા પચાસ પેશન્ટની અમે છે કે એમને આવશે હજી.
કેમ્પમાં ડોકટરો, ચેરમેન વિજયભાઈ છેડા, ટ્રસ્ટીઓ, સ્વયંસેવકો, સ્ટાફ ગણે કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.